માનવતાની મહેક, કપડા, બૂટ, ચપ્પલ તેમજ પુસ્તકો આપના બાળકોના કદાચ વધેલા પડ્યા હોય તો આપ અહીં જમા કરી શકો છો આપણા માંગરોળ શહેરમાં.
સેવા, સુરક્ષા, શાંતિ એ જ આપણી જુનાગઢ પોલીસ.
તો નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે એક એવા સમાજની જરૂરી વસ્તુ જે આપને નકામી હોય ઘરમાં અને પડેલી હોય તો એમને આ જગ્યા ઉપર આપણે મૂકી શકીએ છીએ. માંગરોળમાં હમણાં જ એસપી સાહેબ દ્વારા અહીં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને અહીંથી જરૂરમંદ લોકોને દેવામાં આવે છે એવી સામગ્રીઓનું આપનો એક દ્રશ્ય અને બતાડવા માંગીશ કે કઈ કઈ વસ્તુઓ છે જે લોકો અહીં રાખે છે અને આપ મૂકી શકો છો. એમાં છોકરાઓને લગતું હોય અને અત્યારે શિયાળાની સિઝન છે તો ગરમ કપડાં પણ એવા ઘણા બધી આપના એવા નીકળતા હશે જે નાના છોકરાઓને ટૂંકા થઈ ગયા, આપના આપને ટૂંકા થઈ ગયા તો અત્યારે અહીં મૂકી શકો છો. તો શિયાળાની સિઝન ચાલે છે તો ઘણા એવા જરૂરિયાતમંદ લોકો છે એમને પહોંચાડવાનું એક કાર્ય કરે છે અને અમુક લોકો અહીં આવીને પણ લઈ જઈ શકે છે. આપની આજુબાજુમાં પણ એવા વ્યક્તિઓ હોય કે જે ન લઈ શકતા હોય, એને કદાચ ફાટેલા તૂટેલા અત્યારે કપડાં પહેરતા હોય તો એમને પણ અહીં તમે લઈને આવી શકો છો. તો એમના માપના પણ કંઈ કપડાં એમને મળી શકે તો એક સેવાનું કામ પણ થશે અને સમાજ માટે પણ ખૂબ ઉપયોગી છે આવી બધી વસ્તુઓ. અને આવો વિચાર આપવો એ પણ બહુ શ્રેષ્ઠ છે, કેમ કે આ સમયમાં અત્યારે સામાન્ય માણસને ઘરનું પૂરું કરવું ખૂબ મોટું કામ હોય છે, એટલા માટે આ વસ્તુનો એક વિચાર સારો છે. અને આમાં ઘણી બધી વસ્તુઓ છે તમામ એવી ઘરની પણ કોઈ પણ કપડાં સિવાયને લગતી પણ અહીં તમે જોઈ શકો છો. બૂટ ચપ્પલો પણ એવા છે કે જે નકામા હોય, ન થતા હોય એવા, તો અહીંયા લોકો એમની આશાઓને એક નવું સપનું મળે અને એમનો પણ શોખ હોય કે અમે પણ કંઈક નવા કપડાં પહેરીએ, પણ હવે ન હોય ત્યાં લાચાર થતા હોય છે અને આવી રીતના ક્યાંય મળે તો એની ખુશી, એમનો આનંદ કંઈક અનેરો જ હોય છે. એટલે આજે આપણે આ વસ્તુઓ બતાડવા માંગીશ કે જે અહીંયા રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો આમાં સ્કૂલના કે બાળકોને નાના નાના હોય અને એમને રમકડાની ખાસ જરૂર હોય તો બને તેમાં રમકડા પણ અહીં આપી શકો છો, જે નાના નાના છોકરાઓને રમવા માટે ઉપયોગી થાય છે અને એમની ખુશી એ જ આપણી સફળતા કહેવાય છે. તો મિત્રો આ પણ તમે અહીંયા આપી શકો છો. અને હોય તમારો જન્મ દિવસ કે લગ્નની એનિવર્સરીનો દિવસ, તો જરૂરી છે કે આપણે પાંચ દસ હજારનો ખર્ચો કરતા હોય, બારોબાર સેલિબ્રેશનો પણ કરતા હોય ને કરવું પણ જોઈએ સમયના હિસાબે, પણ કદાચ એમાંથી પાંચસો રૂપિયાનો નાસ્તો અહીંયા આપીને દઈ જશો તો એવા લાભાર્થીને મળશે જે જરૂરિયાતમંદ છે એ લોકોને, તો ખરેખર સાર્થક રહેશે.
અને ત્રણેય જીઆરડી ના બહેનો છે જે આ સંભાળે છે. એટલે એવી વસ્તુઓ કોઈ પણ હોય તો અહીં તમે વિના સંકોચે આવો, એમને દ્યો. એમની આગળ પણ કઈ માર્ગદર્શન તમને હોય કે અમારે કેવી રીતના વસ્તુઓને દેવી અને કેવી રીતના લાભાર્થીઓને પહોંચાડવાની, તો એ તમારી મદદ પણ કરશે. તો આપણા માંગરોળ શહેરમાં એક શરૂઆત થઈ છે સમાજની આવી જરૂરિયાત વસ્તુને, તો આપ આગળ આવો અને આપની એક સરસ મજાની કામગીરી સેવાકીય પ્રવૃત્તિમાં આગળ વધીએ.